અને રામદેવજી બાપા આજ અજમલ રાજાને મધરાતે સપના મોકલે છે, પણ સપના કેવા મોકલે છે?
એ ગળળતી માને જમરાજ ઓજી રે ગળળતી માને જમરાજ
જો બહેનો,
એવા સપનાયા પૂરે યજમાન રાયને રે. એ બા અજમલ દ્વારકાની માય રે યુવા અજમલ દ્વારકાની માય એવા રામદેવ જમણ છોડ આય મારો.
હા બેન, હા. ઉભા અજમલ દ્વારકાની માં, ઓજી રે ઉભા અજમલ, ઈ તો દ્વારકાની માં, તારે રામ દેવ સમાણા રણ સોરરા હોજી.
એ ઘોડો બન્યો ગરુડનું સવરું, એ ઘોડો બન્યો ગરુડનું સવરું, ઓજી રે ઘોડો બન્યો ગરુડનું સવરું એવા સેવા માલી તારે ડાલી બેન ને રે.
તારે ઘોડો બનો ગરુડનું સવરું, ઓજી રે ઘોડો બનો તારે ગરુડનું સવરું, એને સેવા માંથી ટાસે ડાલી બે નને હોજે. આવી રીતે અજમલ રાજા રંગમહેલની અંદર હોતા હોય છે અને અજમલ રાજાને રામદેવજી બાપા સપનું મોકલે છે. અજમલ રાજા કૃષ્ણ પરમાત્માની મૂર્તિની સામે ઊભા હોય છે અને ત્યાં એક ઘોડેસવાર બાગડતા ધમા ધમા બાગડતા ધમા ધમા કરતો ઘોડો લઈ અને મંદિરની અંદર પ્રવેશ કરવા લાગ્યો છે. પણ અજમલ રાજાએ નજીકથી જોયું, ઘોડો નજીક આવ્યો અને ત્યારે ઓળખો છે ઘોડેસવાર કોણ છે. ત્યાં તો અજમલ રાજાએ એના દીકરા રામાને ભાળ્યો અને અજમલ રાજા જોવે એમ ઘોડો મંદિરની અંદર ઝડપ દઈને જાય છે અને રામદેવજી બાપા કૃષ્ણ પરમાત્માની મૂર્તિમાં હમાઈ જાય છે અને જે લીલુડો ઘોડો હતો એને ગરુડનું સ્વરૂપ લીધું છે અને જેમની સાત જન્મની સેવિકા એવા ડાલીબેન કૃષ્ણ પરમાત્માને સમજ ઢળવા લાગ્યા છે. આવું અજમલ રાજાને સપનું મોકલ્યું છે અને અજમલ રાજા આજ સપનામાં ને સપનાની અંદર બોલવા લાગ્યા છે. પણ શું બોલે છે?
જય રણછોડરાય, જય રણછોડરાય, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
આવી રીતે જય રામદેવજી, જય રણછોડરાય, જય રામદેવજી, જય રણછોડરાય આવું ફરીવાર બોલવા લાગ્યા છે. પણ અજમલ રાજા કેવી રીતે બોલે છે?
જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય રામદેવજી મહારાજ.
આવી રીતે માતા મીનળદે જાગી અને રાજાના ઢોલિયા પાસે આવી ગયા છે અને માતા મીનળદે દાસીને કહેવા લાગ્યા છે, પણ દાસીને શું કહેશે?
અરે હા દાસી, તારા મહારાજ દ્વારકા ગયા એના તો ઘણા વર્ષો વીતી ગયા છે, પરંતુ હજી દ્વારકામાં હોય એવું લાગે છે. જય રણછોડ જય રણછોડ કરે છે.
આવી રીતે માતા મીનળદે આજ રાજાને ઢંઢોળી અને ઊભા કરે છે અને અજમલ રાજા ત્યારે બોલવા લાગ્યા છે, પણ શું બોલે છે?
જય રણછોડરાય, જય. અરે હા સતી, આજે મને કેવું અમંગળ સપનું આવ્યું છે કે હે સતી, આપણો રામ, આપણો રામદેવ આજે વિદાય લે છે ને સ્વધામ જવાની વાત કરે છે.
આપણો રામ તો જો તમારી સામે ઊભો છે.
નહીં મારા માતાજી, જે મારા પિતાજીને જો સપનું આવ્યું છે એ સત્ય છે.
શું વાત કરો છો બેટા રામ?
હા માતાજી, જ્યારે જો મારા પિતાજી મારી પાસે દ્વારકાની અંદર આવ્યા તાને મારી સાથે બે વસંત બંધાણા હતા માતાજી. જો માતાજી તમે સાંભળો. એ દ્વારકા માયા પેલા કોટ ઓજી રે, દ્વારકા માયા પેલા કો.
એવી અવશ્ય દાવો રામદેવ પીરની રે. સાંભળો
તમને દ્વારકામાં આપેલા ઓજી રે દ્વારકામાં તમને આપેલા તો તમે અવધિ વધાવો અજમલ રાજવી હોજી.
પૂરા કર્યા તારે લાકા રે, પૂરા કર્યા તારે લાકા, યાદ ભક્તિના ફળ તમને મળ્યા રે.
બાબા
સાંભળો મારા પિતાજી,
આજ પૂરા કર્યા તારે લંકા, ઓજી રે પૂરા કરા તમારા ધારે લાકા. આજ ભક્તિના ફળ તમને આપ્યા હોજી.
પંદરસો ને પંદરની સાલ રે, પંદરસો ને પંદરની સાલ, એવા ભાદરવા સાતમ યુગતા પોરમાં હો.
અરે બેટા, તારે કોણ છો સંભળાય છો બેટા?
આજ પંદરસો ને પંદર ની સાલ, ઓજી રે પંદરસો ને આજ પંદર ની સાલ, એવા ભાદરવા સાતમે ઉગતા પો હોજી.
હા મારા માતાજી, જો જ્યારે દ્વારકાની અંદર મારા પિતાજી આવ્યા હતા ને, તને મેં એને કહ્યું તું કે જો જો મારી ચોપન વર્ષની જ્યારે ઉંમર થાય તાને જો તમે આજે મને હસતા મુખે માગવા આવ્યા છો તો એવી જ રીતે મને હસતા મુખે તમે વિદાય પણ આપવી પડશે. અને મારા બાપુજીએ મને કહ્યું તું, હા બેટા, હું તને ખુશીથી હસતા મુખે વિદાય આપી દઈશ. તો હે મારા માતાજી, હે મારા પિતાજી, અત્યારે જો મારે સમાધિ લઈ અને સૌધામ જવાનો સમય થઈ ગયો છે, તો હે મારા માતા પિતા, તમે મને હસતા મુખે આજે વિદાય આપો.
અરે આ સ્વામીનાથ, આપણો રામ કયા કોલ અને કયા બોલની વાત કરે છે, મને તો જરા સમજાવો.
જ્યારે હું દ્વારકામાં ગયો ત્યારે પ્રભુ હરિવંશને બતાડો છો, એ વાત તો મને કદી કરી નહોતી.
ના મારા પિતાજી, ના મારા માતાજી. તો હે હે મારા માતા પિતા, હે મારા પિતાજી, તો તમે જો હવે પછી હું આઠ દિવસ પછી જો સમાધિ લઈશ, તમે આપણા તુવળાકુળના બધાય રસપૂતો અને સગા સંબંધીને છેલ્લી વાર મને મળવા માટે બોલાવો. નહીં માતાજી.
આવી રીતે રામદેવજી બાપાએ કીધું છે કે એક અઠવાડિયાની અંદર હું સમાધિ લઈ અને સૌધામ જવાનો છું. પણ આજ માત પિતા જેમ પવનનું પવન આવે અને કેળનું ઝાડ ભોંય ઉપર પડી જાય એવી પરિસ્થિતિ એના માત પિતાને આવી છે. અને એક માણસ સગા સંબંધીઓને બોલાવવા માટે ગામ પરગામ ગામ પરગામ તરફ ચાલી નીકળ્યા છે.